રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના શુભ દિવસે શ્રી સુખપર કુમાર પ્રાથમિક શાળા 2ના 44થી વધુ બાળ વૈજ્ઞાનિકોએ ભિન્ન ભિન્ન વિષયો પર કૃતિઓનું પ્રદર્શન આયોજિત કરેલ. કન્યા શાળા અને કુમાર શાળાના 600થી વધુ વિદ્યાર્થીઓએ મન ભરીને આ કૃતિઓને માણેલ અને વિજ્ઞાનના વિવિધ સિદ્ધાંતોને પ્રાયોગિક રીતે સિદ્ધ થતા જોયા. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી મનીષાબેન વેલાણી, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીમતી હસુમતીબેન પરમાર, દાતાશ્રીઓ શિવજી રત્ના પાદરા, કરસન નારાયણ ખેતાણી, લાલજીભાઈ રાબડિયા, રવજીભાઈ ભંડેરી, પૂનમબેન મેપાણી, પ્રેમજીભાઈ વગેરે દાતાશ્રીઓનું એસએમએસસીના અધ્યક્ષ કાંતિભાઈ પાદરા, દક્ષાબેન, ધનજીભાઈ ગોરસિયા તથા અન્ય મહાનુભાવોના હસ્તે અભિવાદન કરવામાં આવેલ. 26મી જાન્યુઆરીના સાંસ્કૃતિક કાર્યક્રમમાં બંને શાળાઓના 300થી વધુ વિદ્યાર્થીઓનું વાલીઓ અને દાતાશ્રીઓ દ્વારા જાહેર થયેલ ફાળામાંથી સ્મૃતિ ભેટ આપી અભિવાદન કરાયેલ. સ્પેશિયલ બાળકોની તાલુકા કક્ષાની વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ નંબર લાવનાર મંત્ર રાજગોર તથા જિલ્લા કક્ષાએ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં બે વિભાગમાં જિલ્લામાં પ્રથમ નંબર લાવનાર સત્યમ ભુડિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવેલ. આજના કાર્યક્રમને સફળ બનાવનાર શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષિકાબેન શ્રી સિમ્પીબેન ભટ્ટ અને નિરૂપમાબેન રાઠોડનું પણ જાહેર અભિવાદન કરાયેલ. જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના નયનસિંહ જાડેજાએ શુભેચ્છા સંદેશ પાઠવેલ. ઇનામ વિતરણ કાર્યક્રમ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન બાદ ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવેલ, જેમાં 20થી વધારે વિદ્યાર્થીઓએ અલગ અલગ વાનગીઓનો સ્ટોલ રાખેલ, જેનો બહોળી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ લાભ લીધેલ. પોતાના પ્રવચનમાં હસુમતીબેન પરમારે સૌને અભિનંદન આપેલ અને જીવનમાં આગળ વધવા મહેનત કરવાની શીખ આપેલ. કન્યા શાળાના આચાર્ય જયેશભાઈ ગોરે આભાર વિધિ કરેલ અને પ્રિયાંક રાજદેવે સુંદર સંચાલન કરેલ. શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામસિંહ જાડેજાની આગેવાનીમાં સમગ્ર સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ.
આપણે સૌ જાણીએ છીએ કે આજે 28મી ફેબ્રુઆરી એટલે કે નેશનલ સાયન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. તેમજ આજે નોબેલ પારિતોષિક વિજેતા તેમજ ભારત રત્ન વિજેતા એવા ડૉક્ટર સીવી રામનની યાદમાં આપણે ઉજવીએ છીએ. તો અમારી શાળા શ્રી સુખપર કુમાર શાળા નંબર 2ના વિદ્યાર્થીઓ એટલે કે અમારા બાળ વૈજ્ઞાનિકોએ 44 જેટલી કૃતિઓ જાતે તૈયાર કરી છે. ખાસ વાત તો એ જ છે કે એ લોકો જાતે બધા જ પ્રયોગ કરીને આવ્યા છે. જ્યારે સરકારી શાળાના વિદ્યાર્થીઓ આટલી ધગસ અને હોશથી આટલા બધા પ્રયોગો કરે તો તમારા સુધી આ માધ્યમથી પહોંચે અને બાળકો પણ વિજ્ઞાન પ્રતિ જાગૃતિ કેળવે એવો અમારો શાળા પરિવારનો એક નાનકડો પ્રયાસ છે.